અમદાવાદની ઓળખ એવી પતંગ હોટેલમાં જમવાનું સૌ કોઈનું સ્વપ્ન હોય છે પરંતુ ઊંચી કિંમતના લીધે ગરીબ ફૂટપાથ પર રહેતા બાળકો માટે આ સ્વપ્નનું સ્વપ્ન જ રહી જતું હોય છે ત્યારે ઉમંગ સે પતંગ ફાઉન્ડેશન ગરીબ વંચિત નાના ભૂલકાઓનું આ સ્વપ્ન સાકાર કરે છે જી હા પતંગ ફાઉન્ડેશન દ્વારા દર શનિ રવિના દિવસે આવા ગરીબ વંચિત બાળકો સિનિયર સિટીઝન લોકોને હોટેલમાં જમવા માટે આમંત્રણ આપવામાં આવે છે ચોથી ઓગસ્ટ અને ફ્રેન્ડશીપ ડે ઉપર અનમોલ મોતી ફાઉન્ડેશનના બાળકોને પતંગ હોટેલ ખાતે આમંત્રણ આપવામાં આવ્યું હતું હોટેલના માલિક ઉમંગ ઠક્કર દ્વારા બાળકોની વેલકમ કરવામાં આવ્યા હતા તેમજ ખૂબ જ સરળ અને સાહજિકતાપૂર્વક બાળકોનું ઉત્સાહ વધાર્યું હતું અમારી રીઓપનિંગ પતંગ હોટલ જે નવ મહિના પહેલાં થઈ છે અને આ પતંગ હોટલ ઓગણીસો ત્યાંસીમાં બની છે જ્યારે આપણે વર્લ્ડ કપ જીત્યા હતા ત્યારે આ હોટલ બનેલી છે એ વખતે અમદાવાદ શહેરની અંદર ટોલેસ્ટ બિલ્ડિંગ હતું અને ત્યારે રીઓપનિંગ અમે જે કર્યું છે ત્યારે અમે એક નવા એક એનજીઓની સ્થાપના કરી છે કે જે એનજીઓમાં અમારે બપોરના ટાઈમે અમારી પતંગ હોટલ જ્યારે ખાલી હોય ચાર વાગ્યાથી લઈને સાત વાગ્યા સુધીમાં તો અમદાવાદના એકસો અડસઠ એનજીઓ જોડે અમે જોડાયેલા છીએ એ એનજીઓના બાળકો અહીંયા આવે અને અમારા જે થિયેટરની અંદર બાળકોને અમદાવાદ શહેર ઉપરનો વિડીયો બતાવીએ છીએ કે છસો વર્ષનું અમદાવાદ શહેર શું હતું અને કેવી રીતે વિકાસ થયો છે એ અમદાવાદ શહેરનો વિડીયો બતાવીએ છીએ અમદાવાદ શહેર ઉપરનું આખું એક પ્રદર્શન છે જૂનું અમદાવાદ શું હતું આજનું અમદાવાદ શું છે આવતીકાલનું અમદાવાદ શું થવાનું છે એનું આખું પ્રદર્શન બતાવીએ છીએ અને બાળકોને સાંજે સાડા છ વાગે ઉપર લઈ જઈ અને ડિનર કરાવીએ છીએ આ એક એનજીઓની એક સેવા જે અમદાવાદ જોડે જોડાયેલા એનજીઓ છે એના બાળકો અહીં આવે અને પતંગ હોટલમાં જાય ફક્ત ફક્ત સેવાના પ્રવૃત્તિ થાય એ આશયથી આ એનજીઓની સ્થાપના કરવામાં આવી છે મેં અમદાવાદ શહેરની અંદર દોઢસો પ્રોજેક્ટો કરેલા છે હું રિયલ એસ્ટેટમાં બેતાલીસ વર્ષથી જોડાયેલો છું મેં જે એફોર્ડેબલ હાઉસિંગનો કિંગ કહેવાય તો મેં ઘણો બધા શહેરની અંદર બિલ્ડિંગો બનાવ્યા છે તો પતંગ હોટલ જ્યારથી મેં લીધી ત્યારથી એવો મનથી વિચાર કર્યો કે આ પતંગ હોટલની અંદર જે મારા દીકરાએ રિનોવેશન કરીને કર્યું છે અત્યારે બે હજાર પચીસો રૂપિયા ડીશની કિંમત છે તો આ બાળકો ખાલી જોઈ શકે એમ છે આ લોકો કોઈ દિવસ ઉપર આવી શકે એમ નથી તો એવી એક એનજીઓની સ્થાપના કરી કે જે બાળકો જે પતંગનું એન્વાયરમેન્ટ પતંગનું ફૂડ અને પતંગનો લ્હાવો લઈ શકે એના આશયથી અમે લોકોએ આ એનજીઓની સ્થાપના કરી છે એનો મેઇન આશય એટલો છે કે મારા દીકરાની મિસિસ અસ્મિતા એનો એક જ આશય છે કે નાના બાળકો એને એનજીઓના સંસ્થાના જે બાળકો હોય તેઓ પતંગમાં આવી શકે એ માસયથી જ આ એનજીઓની સ્થાપના કરેલી છે સમગ્ર કાર્યક્રમનું સંચાલન પિંકીબેન દ્વારા કરવામાં આવ્યું હતું તેમણે પોતાના વક્તવ્ય દરમિયાન ભૂલકાઓના દિલ જીતી લીધા હતા ઉમંગ સે પતંગની જે ફાઉન્ડેશન છે અમે પતંગ જ્યારે રીલોન્ચ કર્યું ત્યારે ઉમંગભાઈના મગજમાં વિચાર આવ્યો કે આપણે કેમ એક સેવાકીય સંસ્થા ચાલુ ના કરીએ એટલે ઉમંગભાઈના દીકરાની બહુ જે અસ્મિતા ઠક્કર છે એમણે આખા એનજીઓની સ્થાપના કરી અને અમદાવાદના એકસો અડસઠ એનજીઓ સાથે અમે લોકોએ ટાઈપ કર્યું છે અને એ એનજીઓની અમારા એનજીઓની અંતર્ગત અમે દર શનિ રવિ બપોરે ચારથી સાતમાં અહીંયા અલગ અલગ એનજીઓના બાળકો છે વૃદ્ધો છે અનાથ છે વિકલાંગો છે અંધજન મંડળ છે કે શારીરિક રીતે કે સશક્ત કે અશક્ત જે પણ તકથી વંચિત રહી ગયા છે બધાને અમે અહીંયા બોલાવીએ છીએ અહીંયા પતંગની સુવિધાનો અમે એમને આનંદ આપીએ છીએ અને પતંગના અલગ અલગ ફૂડનો એમને આનંદ કરાવીએ છીએ એ એનજીઓમાં મોસ્ટલી એવી પ્રવૃત્તિઓ થાય છે કે સ્લમ એરિયાના બાળકો હોય તો એ બાળકોને એ લોકો ધર્મનું જ્ઞાન પૂરું પાડે સમાજમાં પગભર થવા માટે કઈ રીતે શિક્ષણ પૂરું પાડે એ બાળકોને ન્યુટ્રિશન ફૂડની વેલ્યુ સમજાવે અને બાળકોને એક સક્ષમ પગભર રીતે જીવી શકે એ માટે સક્ષમ બનાવે છે અનમોલ મોતી ફાઉન્ડેશનના બાળકોને અમદાવાદનો વારસો શું છે તેની શોર્ટ ફિલ્મ બતાવવામાં આવી હતી ત્યારબાદ બાળકોને સ્કૂલ બેગનું વિતરણ કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ નાના બાળકોએ પતંગ હોટલમાં જમવાની મોજ માણી હતી ઉમંગ સે પતંગ ફાઉન્ડેશન દ્વારા યોજવામાં આવેલા આ કાર્યક્રમ દ્વારા અનમોલ મોતી ફાઉન્ડેશનના બાળકોના ચહેરા ઉપર અનોખી ખુશી જોવા મળી હતી હું પાયલ શાહ અને અનમોલ મોતી કરીને એક એનજીઓ ચલાવું છું અને લગભગ એવું કહી શકાય ચાર પાંચ વર્ષ મને થઈ ગયા છે આ કામ કરે અને પાંચ સાત છોકરાઓથી મેં સ્ટાર્ટ કર્યું હતું અને આજે મારી સાથે બસો છોકરાઓ છે અને ત્રણ જગ્યાએ આ બ્રાન્ચ ચાલે છે મેઇન રિવરફ્રન્ટ અને એક અશોકનગર પારડી અને એક ગાંધીનગર ત્રણ જગ્યાએ ફૂટપાથ પરથી જ અમે લોકોએ સ્ટાર્ટ કર્યું હતું અને આજે બે જગ્યા ઉપર હજુ બી ફૂટપાથ પર જ કામ કરીએ છીએ અને એક જગ્યા પર એક દસ બાય દસની રૂમ છે જેમાં અમે સાહીઠ છોકરાઓ એક સાથે ભણીએ છીએ મેં હજી સુધી કોઈ ટ્રસ્ટ બનાવ્યું નથી પણ કહી શકાય ને કે સારા વેમાં અને સારી દિશામાં હું કામ કરી રહી છું તો ઘણા બધાનો મને સપોર્ટ મળ્યો છે અને ઘણા લોકોના એક ફોન હું કરું અને મને ઘણી બધી વસ્તુઓથી માંડીને આજે રૂમનું ભાડું બી કોઈ વખત મારે આપવાનું હોય છે તો મને લોકો સપોર્ટ કરે છે પ્રવૃત્તિઓમાં કહીએ તો સ્કૂલના સિવાયનું કે જેમ કે બેંકમાં ભરવાની સ્લીપ શીખવાડીએ છીએ કોઈપણ છોકરાઓને તમે રેન્ડમલી ઊભો કરો અને તમે એમને પૂછો કે તમારું નામ શું છે તો એ હસમુખ માનવતા કહે છે મતલબ કે માનવતા શબ્દને અમે લોકોએ બહુ હાઇલાઇટ કર્યો છે કારણ કે ત્યાંના લોકો કહી શકાય કે બધા અલગ અલગ કાસ્ટના છે તો કાસ્ટથી બહુ બધા પ્રોબ્લેમ્સ આવ્યા છે તો અમે લોકોએ બધાને એક કર્યા છે માનવતા કરીને